શેઠના ઘરમાં નોકર બનીને કામ કરતા 65 વર્ષના કાકા સાથે માલિકની જુવાન જોધ દીકરીને પ્રેમ થઈ જાય છે અને પછી તો તે દીકરીએ પ્રેમ લગ્ન કરી લીધા. આખી કહાની ધ્યાનથી સાંભળજો, પૂરી સાંભળજો. આ સાંભળીને તમને પણ ચક્કર ખાઈ જશો.
ઘણી બધી જગ્યાએ આપણને એવા કિસ્સાઓ સાંભળવા મળે છે જે ક્યારેય કોઈએ વિચાર્યા પણ ના હોય. આપણને એકદમ એક વિચારોમાં ગરકાવ કરી મૂકે તેવી પણ ઘટનાઓ સામે આવી જતી હોય છે. લોકોને લગ્ન કરવા એ જીવનનો સૌથી મોટો નિર્ણય હોય છે. ખૂબ જ સમજી વિચારીને લોકો લેતા હોય છે અને ઘણીવાર તો વર્ષો પણ લગાડતા હોય છે પોતાના સમકક્ષ અને સારું જીવનસાથી લેવા માટે. આવી સ્થિતિમાં દરેક યુવક યુવતીઓ પોતાના જીવનસાથીને પોતે જ વિચારીને અને પોતે જ સમજીને પસંદ કરતા હોય છે, પરંતુ ઘણી વખત તેઓના માતા પિતા પણ પસંદ કરતા હોય છે. આપણા ભારતીય સમાજમાં તો એવી જ પ્રથા ચાલે છે કે માતા પિતા જ સારી રીતે પોતે પોતાના બાળકો માટે જીવનસાથી પસંદ કરતા હોય છે, તેની સાથે જ લગ્ન કરવાના હોય છે અને તેમાં પરિવારના લોકો સારી નોકરી કરતા હોય, સારી સમૃદ્ધિ ધરાવતા હોય, સારો ધંધો બિઝનેસ કરતા હોય અને ખૂબ જ સમૃદ્ધ ઘરના સંબંધો મળી જાય તો તેમની સાથે ગમે તેવી ઉંમર હોય છતાં પણ લગ્ન કરાવી રહ્યા હોય છે. આવી જ ઘટનાઓ અવારનવાર બનતી જોવા મળે છે, પરંતુ હાલમાં એક નવી જ પ્રકારની ઘટના સામે આવી હતી અને એ એવી ઘટના સામે આવી કે જે અનોખા લાગણી, અનોખા પ્રેમ સંબંધની હતી. આ જ લાગણી ભર્યા અને પ્રેમ ભર્યા સંબંધમાં એક યુવતીએ બીજું કોઈ નહીં પરંતુ પોતાના જ ઘરમાં પોતાના નોકર સાથે જ એવું કર્યું જે જાણીને તમારા પણ આંખ પહોળી થઈ જશે, એકદમ ચોંકી જવાશે. યુવતીની ઉંમર 25 વર્ષની છે અને તેનું નામ સીમા છે. સીમાએ તેના બોયફ્રેન્ડની ઉંમર 65 વર્ષની છે. શું તમને આશ્ચર્ય થયું ને? પણ હજી સાંભળો આગળ. તેના બોયફ્રેન્ડનું નામ મનુ છે, જે 65 વર્ષના કાકા છે. મનુ અને સીમાની મુલાકાત એવી રીતે થઈ કે એક દિવસ સીમા તેના ઘરની બહાર નીકળી હતી. કોઈ કામ અર્થે તે ઘરથી બહાર જઈ રહી હતી. તે સમયે મનુ પણ તે બાજુથી જ પસાર થઈ રહ્યો હતો અને તે દિવસે એવું થયું કે સીમા સામે એક છોકરો ઘણા સમયથી જોઈ રહ્યો હતો અને જાણે તેને પીછો કરી રહ્યો હોય એવું લાગતું હતું. ત્યારે મનુએ એ છોકરાને સીમાની સામું જોવા બદલ અને તેને પરેશાન કરવા બદલ માર માર્યો હતો.
માર મારતા એ છોકરો ત્યાંથી જતો રહ્યો હતો. પરંતુ એ પછી એવું થયું કે મનુને સીમા પસંદ આવી ગઈ હતી અને તેની સાથે અંદરો અંદરથી તેને લાગણી બંધાઈ ગઈ હતી, જેને કારણે પછીથી મનુ સીમાની સાથે લાગણી ભરી નજરે જોઈ રહ્યો હતો. સીમા રિક્ષામાં બેસીને તો એ પછી પોતાના ઘરે જતી રહી હતી અને તે સમયે મનુ પણ ચૂપચાપ ખબર નહીં કેમ પણ તેની પાછળ તેના ઘર સુધી ગયો હતો અને પછી તે સીમાને તાકીને એની પ્રત્યે એક લાગણી ભરી આશાથી જોઈ રહ્યો હતો, જેના કારણે પછીથી સીમાએ પણ મનુને એક લાફો મારી દીધો હતો. ત્યારબાદ સીમા તેમના ઘરની અંદર જતી રહી હતી. સીમાને એમ થયું કે એક છોકરાથી તો પીછો છૂટ્યો, ત્યાં આ બીજો કોણ આવી રીતે એનેથી બચાવીને પાછો એની પાછળ પડી ગયો. સીમા ખૂબ જ મોટા ઘરમાં રહેતી હતી અને તે ખૂબ જ પૈસાવાળા શેઠની દીકરી હતી. સમૃદ્ધ અને સુખ સાહેબીમાં આળોટતી હતી, જેના કારણે એમના ઘરમાં તો ઘણા બધા નોકરો પણ કામ કરતા હતા. આવી જ રીતે સીમાએ એક દિવસ ફરીથી તેની પાછળ મનુને આવતા જોયો હતો. ત્યારે કંટાળીને સીમાએ તેને એની પાછળ આવવાનું કારણ પૂછ્યું. ત્યારે મનુએ જણાવ્યું કે તે નોકરી શોધી રહ્યો છે, એની પાસે હાલમાં કોઈ કામ નથી, જેના કારણે થઈને જ તે નોકરીને કામની આશામાં જ તેના ઘરે નોકરી કરવા માટે કોશિશ કરી રહ્યો હતો, એટલે તે તેની પાછળ આવ્યો હતો. પછી સીમાએ એને રહેણી કરણી અને તેના વ્યવહાર અને તેનું કામ કરવાની પૂછપરછ કરી અને પછી નોકરી કરવા માટે નોકર તરીકે રાખ્યો હતો. પણ આ શું, મનુ તો ખૂબ જ સરસ રીતે ઘરના તમામ કામ કરતો હતો અને એને તો બધા જ કામ આવડતા હતા. તેનાથી ઘરના તમામ સભ્યો ખુશ અને આનંદિત રહેતા હતા. તેને સારું એવું રાંધતા પણ આવડતું હતું. નિત નવી સારી સારી વાનગીઓ બનાવીને જમાડતો, જેના કારણે સીમાએ મનુને રાખવાનો ખૂબ જ આનંદ થયો. અને એક દિવસ સીમાના કહેવા પ્રમાણે તેણે જે રીતે તમામ માટે અને એ ખાસ તો સીમા માટે રસપુરી પણ બનાવ્યા હતા અને આ રસપુરી સીમાને એટલા પસંદ આવ્યા તે વારંવાર એને ફેવરિટ રસપુરી બનાવવા માટે કહેતી હતી.
અને પછીથી એવું થયું કે મનુનો સ્વભાવ, તેનું વર્તન, તેનું કામ એટલું સરસ અને એટલી સારી ચોખ્ખાઈથી બધું પાર પાડતો કે તે સીમાનો ખાસ મિત્ર બની ગયો, સાથે સાથે આખા ઘરનો ચાહીતો પણ બની ગયો તમામ લોકોનો. અને એ લોકોને ખબર જ ના પડી ત્યારબાદ ક્યારે બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાઈ ગયો. અને પછી તો મનુ સાથે સીમાએ લગ્ન જ કરી લીધા હતા. અને લગ્ન કર્યા બાદ જ મનુ ફરીથી તોય ઘરના તમામ કામ એ જ રીતે કરે છે જે રીતે તે નોકર બનીને કરતો હતો. અને આ રીતે ઘરનો ખર્ચો પણ તે સીમા સંભાળી લે છે, કારણ કે તમામ રીતે ઘરનું ઉપરથી નીચે 24 કલાકનું કામ મનુ સંભાળી લે છે. આવી પ્રેમ સંબંધ જોઈને દરેક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. એક યુવતીએ તેમના જ ઘરના નોકર સાથે લગ્ન કર્યા, જેના કારણે આખા ગામ અને શહેરમાં ચોરેને ચૌટે લોકો તેમની વાત કરી રહ્યા હતા. લોકોને એમ થતું હતું કે કોઈ નોકર સાથે લગ્ન કરતું હશે, પણ અહીંયા વાત નોકર અને માલિક કે પૈસા અને ગરીબની નથી, પરંતુ અહીંયા એકબીજાને સાચવવાની, એકબીજા પ્રત્યેની ભાવના, એકબીજા પ્રત્યેના જરૂરી કામો કરવાની વાત છે, જે બંનેને ખૂબ જ એકબીજા સાથે ફાવી ગયું હતું. આ એક એવો પ્રેમ સંબંધ છે જે જોઈને દરેક લોકો ભલે ચોંકી ગયા હતા, પરંતુ આને સાચો પ્રેમ કહેવાય છે. આજકાલ આવી ઘટનાઓ જોવા મળતી નથી, કારણ કે આવી ઘટનાઓ ક્યારેક જ બનતી હોય છે. અવારનવાર લોકો પૈસા જોઈને પ્રેમ કરતા હોય છે, પરંતુ એવી ઘટના બની કે જેમાં ના પૈસા જોવામાં આવી, ના ઉંમર જોવામાં આવી. આવો પ્રેમ સંબંધ ક્યારેક જ જોવા મળતો હોય છે. આમાં તો એકબીજા પ્રત્યે સમર્પણની અને સ્વાર્થ વગરની લાગણી જણાઈ રહી છે. મિત્રો, આ વાર્તા સાંભળીને તમને કેવું લાગ્યું? જો તમને આ વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો. તમને આ વાર્તા, તમને આવો જીવનસાથી મળે કે તમારા સંબંધી ઓળખીતાને મળે તો તમે શું પગલું ભરો? શું તમે આવી રીતે જીવનસાથી પસંદ કરી શકો? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એટલું ધ્યાન રાખજો કે તમારી એક લાઈક અને તમારી એક કમેન્ટ અમારા માટે ખૂબ જ મોટું પ્રેરક બળ હોય છે, તો કૃપા કરીને કરજો.